ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણને સાયકલિંગ ક્ષેત્રે પ્રતિભાશાળી યોગદાન બદલ વડોદરા ખાતે ગુજરાત ગૌરવ સન્માન એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાત સ્થાપના દિવસ બે હજાર પચીસના ઉપક્રમે ગુજરાત સિને મીડિયા ગ્રુપ દ્વારા બરોડામાં ગૌરવવંતા ગુજરાતના પાસઠમા સ્થાપના દિવસ નિમિત્તે પૂર્વ સંધ્યાએ ગૌરવવંતા ગુજરાતના ગૌરવશાળી વ્યક્તિત્વ વિશેષ વ્યક્તિઓનું અનોખું સન્માન એટલે ગુજરાત ગૌરવ સન્માન એવોર્ડ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં દરેક ક્ષે- કાર્યક્ષેત્રે, જેમ કે સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક તથા રમતગમત રીતે પ્રતિભાશાળી યોગદાન બદલ વ્યક્તિઓને એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવે છે. જેમાં ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણને તેમના સાયકલિંગ ક્ષેત્રે પ્રતિભાશાળી યોગદાન બદલ ગુજરાત ગૌરવ સન્માન એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. નિલેશ ચૌહાણ બે હજાર અઢારથી સાયકલિંગ ક્ષેત્રમાં કાર્યરત છે, જે બે હજાર અઢાર તથા બે હજાર ત્રેવીસ એમ બે વાર ગોવા નેશનલ બાઇસિકલ એક્સપિડિશન તથા બે હજાર એકવીસમાં મનાલી લેહ ખારદુંગ લા નેશનલ બાઇસિકલ એક્સપિડિશન, જે દુર્ગમ પહાડી વિસ્તારોમાં વિશ્વના સૌથી ઊંચા મોટરેબલ રોડ ખારદુંગ લા પાસ પર છસો કિલોમીટર જેટલું સાયકલિંગ કરી સફળતાપૂર્વક પૂર્ણ કરી ચૂક્યા છે. આ ઉપરાંત સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ અંકલેશ્વરથી અંબાજી, અંકલેશ્વરથી પાવાગઢ તથા અંકલેશ્વરથી દાંડી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ સાયકલિંગ યાત્રાનું આયોજન કરી ચૂક્યા છે અને સપ્તાહમાં ત્રણથી ચાર દિવસ સાયકલિંગ તથા રનિંગ કરી સર્વને સાયકલિંગ દ્વારા શારીરિક અને માનસિક સ્વસ્થતા મેળવી શકાય છે તેવા પ્રદૂષણ ઘટાડી પર્યાવરણ બચાવવાના પ્રયાસો માટે સતત પ્રયત્નશીલ રહે છે અને લોકોને પણ પ્રેરિત.